ગોંડલમાં PGVCL સામે ગ્રામજનોમાં રોષ. અનીડા ભાલોડી ગામના ગ્રામજનોમાં રોષ છે. વારંવાર વીજ પુરવઠો ખોરવાતા રોષ વ્યાપ્યો છે. ગ્રામજનોએ PGVCL કચેરીએ રોષ વ્યક્ત કર્યો અને ખાસ કરીને 105 જેટલા લોકોએ ત્યાં રામધૂન બોલાવી હતી.
છેલ્લા 7 દિવસથી અમારા ગામમાં લાઇટનો પ્રોબ્લેમ છે. રાતે ન હોય, દિવસે ના હોય, અને જ્યારે અહીંયા ફોન કરીએ તો ફોન ઉપાડતાને જવાબ નથી મળતો વ્યવસ્થિત રીતે. અને હેલ્પરને અમે જ્યારે મળીએ તો હેલ્પરને ફોન કરીએ તો હેલ્પર ફૂલ જ હોય. અને રાતે તો લગભગ એવા ફોલ્ટ અત્યારે વરસાદના વાતાવરણમાં છે તો ફોલ્ટ હોય તો હમું કરવા આવતો નથી. 60 કેવીના જે કર્મચારી છે તે પણ ઉતરતા વર્તન કરે છે. અને આજે અમે જે માંગણી અમારી છે, આજે ગામમાંથી 150-200 જણા અમે રજૂઆત કરવા આવ્યા છીએ.
જે વરસાદી માહોલ ચાલી રહ્યો છે તેમાં વારંવાર એક સાંજના ટાઈમે કે જ્યારે જે ટાઈમ છે એવો ટાઈમ છે જ્યારે ખેડૂત મોસ્ટ ઓફ ગામ આખું ખેડૂતની વસ્તી ધરાવતું ગામ છે, તો એની અંદર એ ટાઈમની અંદર બધાને જમવાનું હોય છે, કોઈ ઢોર પશુપાલન છે તો એનું હોય છે બધું, અને પ્લસ નાના મોટા બિઝનેસ હોય છે ત્યાંના ગામના પશુપાલનને લગતા ડેરીના બિઝનેસ છે, તો એમાં આ એક અઠવાડિયાથી જે દર વખતે લાઇટનો પ્રશ્ન એ છે એ છે. અને બીજા નંબરમાં જો એની ફરિયાદ PGVCLની ઓફિસે કરવામાં આવે તો અહીંથી અમને કોઈ જાતનો પ્રતિસાદ કે કોઈ જવાબ નહોતો મળતો.